આપનું સ્વાગત છે. આજે આપણે સેવક માધવ જસાપરા દ્વારા પ્રસ્તુત શ્રી પ્રેમાનંદજી મહારાજના એક તાજેતરના સત્સંગમાં ઊંડા ઉતરી રહ્યા છીએ. આ તારીખ zero one dot zero nine two thousand and twenty ફાઇવનો સત્સંગ છે.
હા, અને આ સત્સંગમાં ભક્તિ, કર્મ, પ્રારબ્ધ જેવા ગહન વિષયો છે અને સાથે સાથે you know આધ્યાત્મિક માર્ગ પર ચાલતી વખતે જે વ્યવહારિક મૂંઝવણો આવે ને, એના પર પણ મહારાજજીએ પ્રકાશ પાડ્યો છે.
બરાબર. આપણો પ્રયત્ન એ જ રહેશે કે શ્રોતાઓએ જે પ્રશ્નો પૂછ્યા છે અને મહારાજજીએ જે જવાબો આપ્યા છે એમાંથી મુખ્ય મુદ્દાઓ તારવીએ, જે કદાચ આપણને બધાને ક્યાંક ને ક્યાંક ઉપયોગી થાય.
ચોક્કસ. ચલો, શરૂ કરીએ.
તો શરૂઆત એક ખૂબ જ સંવેદનશીલ પ્રશ્નથી કરીએ. સારિકાજીએ પૂછ્યું હતું, જ્યારે કોઈનું બાળક, મતલબ કે કોઈ ગંભીર અસાધ્ય બીમારીથી પીડાતું હોય, તો શું ભજનની શક્તિ એના પ્રારબ્ધને બદલી શકે? આ ખરેખર અઘરો સવાલ છે.
હમ અને ઘણાના મનમાં આ પ્રશ્ન ઉગતો જ હોય છે. મહારાજજીનો જવાબ જુઓ કેટલો વાસ્તવિક છે. તેઓ કહે છે કે પ્રારબ્ધને સંપૂર્ણપણે મિટાવવું એ ખૂબ કઠિન છે, લગભગ અશક્ય જેવું.
પણ હા, એ પણ બહુ મહત્વનું છે.
હા, પણ ભક્તિ જે છે ને, એ પ્રારબ્ધને ભોગવવાની અદ્ભુત શક્તિ આપે છે, સહનશીલતા આપે છે. એમણે પોતાનું જ ઉદાહરણ આપ્યું કે લાખો લોકોની પ્રાર્થનાઓ છે, પણ એમની કિડનીની બીમારી ગઈ નથી.
બરાબર.
પણ એ શુદ્ધ ભાવો, એ પ્રાર્થનાઓ, એનાથી મનને એટલી શક્તિ મળી છે કે બીમારી એમને દુઃખી નથી કરી શકતી. એટલે આપણે પ્રાર્થના તો કરવી જોઈએ ભગવાનને કે હે પ્રભુ, જીવને સુખ આપો.
પછી ભલે પ્રારબ્ધ મિટાવીને હોય.
હા, કે પછી એને શાંતિથી સહન કરવાની શક્તિ આપીને હોય, બંને રીતે.
આ વાતમાં ખરેખર ઊંડું સત્ય છે. મહારાજજી પેલું શાસ્ત્રનું વાક્ય કહે છે ને, અવશ્યમ ઉપભોક્તવ્યમ કૃતમ કર્મ શુભ્રાશુભમ.
બરાબર. એટલે કે કરેલા સારા નરસા કર્મોનું ફળ તો ભોગવવું જ પડે, એ સ્વીકારવું હોયું, પણ એ સ્વીકાર નિરાશા નથી લાવતો, એ સ્વીકાર ભગવાન પ્રત્યેના સમર્પણ તરફ લઈ જાય છે.
આ જ ભક્તિની તાકાત છે, ખરું ને? પરિસ્થિતિ કદાચ ના બદલે, પણ એને જોવાની આપણી દૃષ્ટિ બદલાઈ જાય.
એકદમ. જેમ પેલા ભક્તની વાત છે, યુવાન દીકરો ગુજરી ગયો, છતાં હસીને શું બોલ્યા? શ્રીજીની વસ્તુ હતી, શ્રીજી લઈ ગયા. આવી શાંતિ, આવી સ્વીકૃતિ ભક્તિ વગર ક્યાંથી આવે?
સાચી વાત.
કર્મનું બંધન તોડવું અઘરું છે, ફક્ત ભગવાન જ એ કરી શકે. એટલે મહારાજજી કહે છે, ઉપાય એક જ, ભગવાનના શરણમાં જવું અને નિરંતર નામ જપ કરવો.
અને પેલું ભજનમાં રહેલી શક્તિનું બીજું ઉદાહરણ પણ મહારાજજીએ આપ્યું હતું, જે ખરેખર આમ હચમચાવી દે એવું છે.
પેલા સંતવાળું?
હા, ગંગા કિનારે ભજન કરતા હતા અને કાચબાએ પગમાં બચકું ભરી લીધું.
હમ
અને ઘા એટલો વકર્યો કે સડો થયો, કીડા પડી ગયા.
હમ
પણ સંતો ભજનના આનંદમાં મસ્ત, જાણે કંઈ થયું જ નથી. આ શું બતાવે છે? ભક્તિ ગમે તેવા ભયાનક પ્રારબ્ધમાં પણ અંદરથી શાંતિ, આનંદ આપી શકે છે.
બરાબર. દુઃખ બહારથી આવે પણ ભક્તિ અંદર કવચ બની જાય છે.
તો આ શક્તિ મેળવવાનો મુખ્ય આધાર, જેમ તમે કહ્યું, એ નામજપ છે. પૂનમજીનો પ્રશ્ન આના પર જ હતો. એમણે તુલસીદાસજીના દોહાનો અર્થ પૂછ્યો તો, ram નામ મણિદીપ ધરૌ જીહ દેહરી દ્વાર.
હા, તુલસી ભીતર બાહિર હું જો ચાહસી ઉજેર. બહુ સુંદર દોહો. મહારાજજી સમજાવે છે કે આપણી જીભરૂપી ઉમરા પર જો ભગવાનના નામનો દીવો સતત પ્રગટતો રહે, તો અંદર અને બહાર બધે પ્રકાશ ફેલાય.
હમ
અંદર એટલે હૃદયમાં અજ્ઞાનનો અંધકાર દૂર થાય, શાંતિ મળે, અને બહાર એટલે જીવનમાં મુશ્કેલીઓ, દુઃખો ઓછા થાય, લૌકિક સુખ પણ મળે.
હમ હરિવંશ મહાપ્રભુજી પણ એવું જ કહે છે ને?
હા, ઈહ પરલોક સકલ સુખ પાવત મેરી સો ભૈયા કૃષ્ણ ગુણસાન. કૃષ્ણના નામ ગુણગાનથી બંને લોકના સુખ મળે.
અને આ જ વાત ઇન્દિરાજીના પ્રશ્નના જવાબમાં વધુ સ્પષ્ટ થઈ. એમણે પૂછ્યું કે નિરંતર નામ જપથી ખરેખર સિદ્ધ શું થાય?
અને મોટા ચિત્રમાં જોઈએ તો મહારાજજી કહે છે, જેમ જેમ નામ જપ ઊંડો ઉતરે ને તેમ તેમ મનમાંથી સંસારનું વ્યર્થ ચિંતન ઓછું થાય. નામ જપથી બુદ્ધિ શુદ્ધ થાય છે.
પવિત્ર થાય છે.
હા, પવિત્ર અને શુદ્ધ બુદ્ધિમાં વિવેક જાગે. શું સાચું, શું ખોટું, શું નિત્ય, શું અનિત્ય એ સમજાય. વિવેક જાગે એટલે મોહ, આસક્તિ એ ઓછી થાય.
અને મોહનો પડદો હટે એટલે
એટલે આપણા સાચા સ્વરૂપનું ભાન થાય. આત્મસાક્ષાત્કાર એ સહજ થવા માંડે. અને રસપ્રદ વાત એ છે કે નામ જપ જ આપણને સાચા ગુરુ સુધી લઈ જાય છે.
અચ્છા.
હા, અને પછી ગુરુ પાસેથી મંત્ર મળે, માર્ગદર્શન મળે. એનાથી પછી વિશિષ્ટ ભાવો જાડે, સખા ભાવ, સહચરી ભાવ, દાસ્ય ભાવ, અને આત્મબોધ વધુ પાકો થાય. એટલે નામ જપ તો પાયો છે.
હમ બરાબર. પછી લાલાસિંહજીએ પેલું સાંગોપાંગ ઉપાસના અને અનન્યતા વિશે પૂછ્યું હતું. આ શબ્દો થોડા ભારે લાગે કદાચ.
હા, પણ મહારાજજીએ બહુ સરળ કરી દીધું. સાંગોપાંગ ઉપાસના એટલે પાંચ એક જીવનમાં ઉતારવા. એક ગુરુ, એક મંત્ર, એક ઈષ્ટ, એક પંથ અને એક ગ્રંથ.
બરાબર.
આ પાંચ એકમાં નિષ્ઠા આવે ને એટલે અનન્યતા, એકનિષ્ઠ ભક્તિ આપોઆપ આવી જાય. શ્રદ્ધા ડગે નહીં. અને જો પહેલાં કોઈ બીજી ઉપાસના કરી હોય,
હા, તો એનું શું?
તો એના પુણ્યથી જ આ નવી ઉપાસના મળી છે એમ સમજવું.
એને આદર સાથે વિરામ આપવો અને પૂરી નિષ્ઠાથી વર્તમાન સાધનામાં લાગી જવું. આ એક ક્રમિક વિકાસ છે.
સમજાઈ ગયું. હવે થોડી વ્યવહારિક મૂંઝવણો પર આવીએ. નીરજ ચૌહાણજીનો પ્રશ્ન હતો કે સંસારની નાની નાની તકલીફોમાં તરત રડવું આવી જાય, પણ ભગવાન માટે એવી વ્યાકુળતા કેમ નથી આવતી? આ અનુભવ તો ઘણાને થતો હશે ને?
ચોક્કસ. મહારાજજી આનું કારણ આપણા મોહ અને અજ્ઞાનથી ભરેલા અંતઃકરણને ગણાવે છે. સંસારની વસ્તુઓ, સંબંધોમાં એટલી આસક્તિ છે કે એની તકલીફ મોટી લાગે, પણ ભગવાનના વિરહનું દુઃખ, એની ગંભીરતાનો આપણને અહેસાસ જ નથી.
તો ઉપાય શું?
ઉપાય ફરી એ જ, નિરંતર નામ જપ, સત્સંગ, પ્રસાદ, ચરણામૃત, ભક્તોનો સંગ. આ બધું ધીરે ધીરે હૃદય શુદ્ધ કરે, મોહ ઘટાડે, ભગવાન તરફ પ્રીતિ વધારે.
હમ પછી નિતેશ સોનીજીએ ધર્મ અને ક્ષમા વિશે પૂછેલું. ધર્મ એટલે શું અને ભૂલ કરનારને માફી?
મહારાજજી ધર્મની વ્યાખ્યા શાસ્ત્રોના આધારે આપે છે. જે શાસ્ત્ર કરવાનું કહે એ ધર્મ, જેની મનાઈ કરે એ અધર્મ. અને કર્મ નહીં, ધર્મયુક્ત કર્મ જરૂરી છે, કારણ કે એ જ ભગવત પ્રાપ્તિ કરાવે.
અને ક્ષમા વિશે?
જો ભૂલ કરનાર સાચા હૃદયથી પસ્તાવો કરે, ભૂલ સ્વીકારે, તો માફી મળવી જ જોઈએ. ભગવાન તો દયાળુ છે, જરૂર માફ કરે. પણ હા, સમાજનું થોડું અઘરું છે. છતાં આપણે દયા રાખવી, દ્વેષ નહીં. એના કલ્યાણ માટે પ્રાર્થના કરવી, પશ્ચાતાપ અને નામ જપ, એ જ પાપનો નાશ કરે. સહન કરવાથી પણ કર્મો કપાય છે.
હવે એક બહુ સુંદર વિષય, શ્રીજી માટેનો પ્રેમ. કરીના પંચાલજી પૂછે છે કે આપણો પ્રેમ નિસ્વાર્થ છે કે નહીં, એ કેવી રીતે ખબર પડે?
આનો જવાબ મહારાજજીએ આપ્યો છે ને, એ ખરેખર મનન કરવા જેવો છે. એમણે કહ્યું કે પ્રેમ નિષ્કામ ત્યારે જ બને જ્યારે બધી જ કામનાઓ, બધી જ ઈચ્છાઓ શૂન્ય થઈ જાય. જ્યાં સુધી પેલી મને કંઈક મળેવાળી વાત છે ને, ત્યાં સુધી એ પૂરો નિષ્કામ નથી.
હમ
સાચો પ્રેમ તો મને પ્રેમ છે એમ કહેવા પણ ન દે. ઉલટું હૃદયમાં વ્યાકુળતા આવે, નમ્રતા આવે, પ્રેમી પોતાને અધમ માને, શ્રીજીની કૃપા માટે ઝંખે.
રડવું અને ઊંડા શ્વાસ એ એની નિશાની બની જાય.
હા, એ અંદર અનુભવાય, બહાર દેખાડો ના હોય.
તો પછી પેલું શ્રીજી પાસે માંગવું કે નામજપ ના છૂટે, વૃંદાવન વાસ મળે, સંત સંગ મળે, એ સ્વાર્થ ગણાય?
ના, મહારાજજી કહે છે એ સ્વાર્થ નથી, કારણ કે આ વસ્તુઓ ભોગ માટે નથી માગી રહ્યા. આ તો શ્રીજીના પ્રેમને પોષણ આપે છે, વધારે છે. એટલે આ માંગણી નિસ્વાર્થ જ છે.
પારુલબહેન પટેલજીના જવાબમાં તો મહારાજજીએ કહ્યું કે radha naam jap એ જ સર્વોત્તમ પુણ્ય છે.
અને પવનકુમારજીએ પૂછ્યું હતું કે રોજ શું પ્રાર્થના કરવી જોઈએ?
હા, એમણે એક સુંદર, સરળ પ્રાર્થના સૂચવી: હે કૃપામયી રાધે, કૃપા કરો કે મન ક્યારેય ખરાબ માર્ગે ન જાય, હંમેશા તમારું સ્મરણ કરતું રહે, સારા આચરણ અને પરોપકારમાં રહે અને અંત સમયે તમારું નામ લેતા દેહ છૂટે.
અને શરણાગતિને ભરોસો પાકો કરવા માટે?
પાંચ વસ્તુઓ: સત્સંગ, પદગાન, નામજપ, પ્રસાદ ચરણામૃત અને વૃંદાવનની રજનું સેવન. આનાથી ભરોસો વધે અને ભરોસો પાકો કરવા નિરંતર નામ જપ તો અનિવાર્ય છે. એના વગર ભરોસો કાચો રહે.
અચ્છા, હવે સાધકો માટેની કેટલીક વધુ વ્યવહારિક સલાહ. શ્રી વિશાલજીનો પેલો ચારસો ગ્રામ આહારવાળો પ્રશ્ન હતો, એ ઘણીવાર ચર્ચામાં આવે છે.
હા, અને અહીં મહારાજજીની વ્યવહારુ સમજણ દેખાય છે. એ સ્પષ્ટ કહે છે કે એ કોઈ સાર્વત્રિક નિયમ નથી. એ તો એક આયુર્વેદાચાર્યનો મત હતો કે શરીર ચલાવવા ઓછામાં ઓછું કેટલું જોઈએ.
મતલબ દરેક માટે અલગ હોય.
ચોક્કસ. આહાર તો વ્યક્તિની મહેનત, પ્રકૃતિ પર આધાર રાખે. ખેતરમાં મજૂરી કરનાર અને આસન પર બેસી ભજન કરનારનો ખોરાક સરખો ન હોય.
એટલે ગૃહસ્થો માટે એમની સલાહ બહુ સ્પષ્ટ હતી.
હા, શરીર સ્વસ્થ રહે, કામ કરવાની શક્તિ રહે, પરિવાર પણ સંતુષ્ટ રહે, એવો સાત્વિક, સંતુલિત આહાર લો. ભૂખ હોય તો આઠસો ગ્રામ પણ ખાઓ, પણ ખાવામાં જ વૃત્તિ ચોંટેલી ન રહે. સાધુઓની આંધળી નકલ ન કરવી. શરીર સાધન છે, એને સાચવવું પડે.
પછી સપનાજીનો પ્રશ્ન પણ મહત્વનો હતો, ગુરુ દીક્ષા વિના ભક્તિ શક્ય છે?
આમાં મહારાજજી બહુ સ્પષ્ટ છે: ગુરુબિન ભવનિધિ તરે ના કોઈ. ગુરુ કૃપા વગર સંસાર સાગર ન તરાય. એમણે જનરેટરનું ઉદાહરણ આપ્યું. પુસ્તકો વાંચીને થિયરી ખબર પડે, પણ પ્રેક્ટિકલ જ્ઞાન તો અનુભવી માર્ગદર્શક જ આપે.
પણ તેમણે એમ પણ કહ્યું કે
હા, એ મહત્વનું છે કે ગુરુ બનાવવાનો અર્થ માત્ર વિધિ નથી. જો કોઈ સંતના વચનોમાં પૂરી શ્રદ્ધા બેસી જાય અને નિષ્ઠાથી એનું પાલન કરીએ, તો એ જ સાચા અર્થમાં ગુરુ બનાવ્યા બરાબર છે, ભલે રૂબરૂ મળ્યા ન હોઈએ. મુખ્ય વસ્તુ છે શ્રદ્ધા અને આજ્ઞાપાલન.
હમ પછી એક યુવાન સાધક પ્રેમસાગર રાધા એ આર્મીમાં જોડાવા અંગે પૂછ્યું. ચિંતા હતી કે ભજનમાં વિક્ષેપ પડશે.
મહારાજજીનો જવાબ જોરદાર હતો. એક હાથમાં બંદૂક રાખો અને મુખમાં રાધા નામ રાખો. રાષ્ટ્રસેવા પણ ભગવાનની સેવા છે. અર્જુનનું ઉદાહરણ આપ્યું. બંને સાથે થઈ શકે. સેનાનું જીવન તો કઠિન તપસ્યા છે, જરૂર જવું જોઈએ. બસ વ્યસનોથી દૂર રહેવું.
હમ પછી પેલો પ્રશ્ન હતો રામકૃષ્ણ મિશનના સેવકનો, ગૃહસ્થ ધર્મ વિશે, કે ભક્તિથી ગૃહસ્થીની ઉપેક્ષા તો નહીં થાય ને?
આના જવાબમાં મહારાજજીએ ગૃહસ્થ ધર્મને શ્રેષ્ઠ કહ્યો. યાદ અપાવ્યું કે ભગવાન પણ ગૃહસ્થોને ત્યાં અવતરે છે. નંદબાબા, વૃષભાનુજી. ભક્તિથી તો વિવેક વધે, કર્તવ્ય પાલન વધુ સારી રીતે થાય. ગૃહસ્થે બસ વ્યસન દુરાચારથી બચવું અને નામ જપ કરતા રહેવું.
અને વિરક્ત સાધકો માટે પણ તેમણે ખાસ સલાહ આપી, ત્રણ ભય સ્થાનોથી બચવાની.
હા, જેઓ સંસાર ત્યાગીને સેવામાં છે તેમના માટે. કામિની, સ્ત્રી, કંચન, ધન અને કીર્તિ, પ્રસિદ્ધિ. સ્ત્રીઓ પ્રત્યે માતૃભાવ, દેવી ભાવ રાખવો, ધન અને પ્રસિદ્ધિના લોભથી બચવું અને સૌથી મહત્વનું, બાહ્ય સેવા એટલે તન સેવામાં ની સાથે આંતરિક સ્મરણ, મનસ્મરણમાં અનિવાર્ય છે.
શું?
જો મન ભગવાનમાં નહીં હોય તો માત્ર બહારની સેવાથી વિકારો પર કાબૂ મેળવવો બહુ મુશ્કેલ છે. ગીતાનો શ્લોક કયો ને, અનન્ય ચિંતયો મામ. મન ભગવાનમાં, તન સેવામાં, આ જ પૂર્ણતાનો માર્ગ.
અને હવે અંતિમ અને કદાચ સૌથી ગહન વિષય, અન્યાય અને પૂર્વકર્મો. પ્રાચીજી પૂછે છે કે જ્યારે બીજા ખોટું કરે ત્યારે મન શાંત કેમ રાખવું? આ તો બધાનો અનુભવ હશે ને?
હા, અને મહારાજજીનો જવાબ કઠોર લાગે પણ સત્ય છે. એ કહે છે, આપણી સાથે કોઈ ખોટું ત્યારે જ કરી શકે જ્યારે આપણે ભૂતકાળમાં કંઈક ખોટું કર્યું હોય, આ જન્મે કે પહેલાં. એ કર્મો જ ફળ બનીને આવે છે.
આ સ્વીકારવો અઘરું છે, આપણને તો બીજાનો જ વાંક દેખાય.
હા, પણ જો સ્વીકારી લઈએ કે આ મારા જ કર્મનું ફળ છે, સામેવાળો તો નિમિત્ત છે, તો શાંતિ મળે. રોષને બદલે સ્વીકાર આવે. જે ખોટું કરે છે એના માટે તો સદ્બુદ્ધિની પ્રાર્થના કરવી. સહન કરવાથી આપણા પાપ કપાય છે.
આને લગતો જ વૈદ્ય આયુષ મિશ્રાજીનો પ્રશ્ન હતો. દુઃખ આવે ત્યારે એને કર્મનું ફળ ગણવું કે ભગવાનની ઈચ્છા માનવી? જોઈ જોઈ પ્યારો કરે સોઈ મોઈ ભાવે.
મહારાજજી કહે છે, બંને સાચું છે. શાસ્ત્રની દ્રષ્ટિએ કર્મફળ છે. ભક્તિ માર્ગની દ્રષ્ટિએ ભક્ત એને ભગવાનનું વિધાન, એમની કૃપા માને છે. પેલું ટેમ્પર્ડ ગ્લાસનું ઉદાહરણ આપ્યું ને?
હા, ગરમ ઠંડુ કરીને મજબૂત બનાવે એમ.
બસ, ભગવાન પણ સુખ દુઃખથી આપણને મજબૂત બનાવે છે, ક્ષમતા કેળવવા માટે.
અને પછી પેલી ભયાનક કૃપાવાળી વાત, પ્રહલાદજીના ઉદાહરણથી.
હા, ભયાનક કૃપા એટલે દેખાવમાં ભયાનક, કષ્ટદાયક, પણ પરિણામે પરમ કલ્યાણ કરનારી. જેમ પ્રહલાદજી પર અત્યાચાર થયા, દેખીતી રીતે ભયાનક, પણ એનાથી જ એમનો સંસારનો મોહ નષ્ટ થયો, ભગવાનમાં પ્રીતિ દૃઢ થઈ.
આ કૃપા સંસારની આસક્તિ બાળી નાખે છે.
બરાબર. અને જીવને પૂરો ભગવાન તરફ વાળી દે છે.
પણ આ સમજવું અને અનુભવવું, ખાસ કરીને દુઃખ વખતે, ખૂબ કઠિન છે.
એટલે છેલ્લે પ્રાર્થના કરવાની કહી કે હે પ્રભુ, પ્રતિકૂળતા આપો, પણ સહન કરવાની શક્તિ અને એમાં કૃપા જોવાની દૃષ્ટિ પણ આપો.
બરાબર. નહીતર નિર્બળ જીવ છીએ, તૂટી જવાય.
તો સેવક માધવ જસાપરા દ્વારા gujaratitv dot com પર પ્રસ્તુત આ સત્સંગની ચર્ચાનો સાર શું નીકળ્યો? પ્રારબ્ધ અટલ છે, પણ ભક્તિ એને સહેવાની તાકાત આપે છે. નામ જપ, સદગુરુ માર્ગદર્શન અનિવાર્ય છે.
નિષ્કામ પ્રેમ એટલે કામનાઓનો અભાવ. ગૃહસ્થ જીવનમાં પણ ધર્મ પાલન અને ભક્તિ શક્ય છે.
અને જીવનની મુશ્કેલીઓમાં પણ કૃપા જોવી એ ભક્તિની પરાકાષ્ઠા છે. આ બધા વિચારો gujaratitv dot com પર સેવક માધવ જસાપરા દ્વારા પ્રસ્તુત સામગ્રીમાંથી લેવાયા છે.
અને એક અંતિમ વિચાર, પેલી ભયાનક કૃપાની વાત. એને બુદ્ધિથી સમજવી એક વાત છે, પણ જીવનની વાસ્તવિક તકલીફમાં એને કૃપા તરીકે અનુભવવી એ કેવી રીતે શક્ય બને? સમજણથી અનુભૂતિ સુધીની યાત્રા કેવી રીતે થાય? આ એક મોટો પ્રશ્ન છે.
ખરું. આવા વધુ ગહન વિચારો માટે આપ સેવક માધવ જસાપરા દ્વારા gujaratitv dot com પર પ્રસ્તુત સામગ્રી જોઈ શકો છો. જો આપને આ ચર્ચા ગમી હોય, ઉપયોગી લાગી હોય, તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો.
હા, અને આપના પ્રતિભાવ નીચે કોમેન્ટ બોક્સમાં જણાવજો.
રાધે રાધે.
રાધે રાધે.